Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું પેરી પેરી પીઝા. તમે જોઈ શકો છો આ પીઝો કેટલો સરસ બન્યો છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. આ મેં પીઝા બન લીધેલું છે, તેને મેં બટરમાં શેકી લીધેલું છે. બટરમાં શેકવાથી એનો સ્વાદ બહુ સરસ આવે છે. હવે આપણે મેવો નાખીશું પીઝા ટોપિંગ, બેને મિક્સ કરી લઈશું સરસ અને લગાવી દઈશું. આપણે કેપ્સિકમ મૂકીશું, એની પણ મેં સ્લાઇસ કરી છે પાતળી પાતળી. હવે ડુંગળીની સ્લાઇસ મૂકી દઈશું. લીલી ડુંગળીનું મેં લીધેલા છે, લીલા પાંદીના, એને પણ ઝીણા ઝીણા કટ કરી લીધા છે, એને પણ નાખીશું. હવે આપણે પેરી પેરી મસાલો નાખીશું, ઓરેગાનો, સિઝનિંગ મસાલો નાખીશું, ચીલી ફ્લેક્સ. હવે આપણે મોઝરેલા ચીઝ લઈ લઈશું, એને પણ નાખીશું. આપણે રેગ્યુલર ચીઝ વાપરીએ છીએ એ ચીઝને પણ નાખીશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો બે થોડો થોડો નાખી દઈશું. અને આપણે ઓવનમાં હવે 5થી 7 મિનિટ સુધી ઓવનમાં બેક થવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો આપનો પીઝો કેટલો સરસ થઈ ગયો છે. આપનો પેરી પેરી પીઝા તૈયાર છે.